સલામ અલૈકુમ, મેં ajaj mansuri. તો આપણે ભરૂચથી માથેરનનો સફર કઈ રીતના કર્યો તે આપણે પહેલા ભાગમાં જોયું અને આપણે બીજા ભાગમાં એ જોઈશું કે આપણે Matheran પાર્કિંગમાંથી ઉપરનું ટ્રેકિંગ કઈ રીતના કર્યું 2થી 3 કિલોમીટર અને ત્યાંનો રસ્તો કેવો છે ઉપર જવાનો અને ત્યાં કઈ હોટલમાં રોકાયા અને ત્યાંનું વેધર કેવું છે એ આ વિડીયોમાં આપણે જોઈશું. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એન્ટ્રી કરી દીધી છે આપણે.
ઉઠા ઉઠા.
આ બધા આવ ને આ બાજુ. હવે અમે લોકોએ આપણે અંદર એન્ટ્રી કરી દીધી છે. હવે અહીંથી 3 કિલોમીટર ચાલવાનું છે. કેટલું?
બસ 3 કિલોમીટર ચાલવાનું.
3 કિલોમીટર. જોઈએ હવે કોના કાર્ડ્સની અંદર કેટલો દમ છે, બરાબર?
બરાબર બરાબર. બાબુભાઈ તમારી ચલાશે.
અરે ભાઈ, કેવી વાત કરે છે. આ બાજુ જુઓ. હવે આપણે સેમસંગ સર્વિસ સેન્ટરના આ ભાઈ ઓનર છે, આ સિદ્દીકભાઈ આપણા. હવે હું વરસાદની અંદર વિડીયો કરું છે, એ ભાઈનું કેવું એવું છે કે ભાઈ ફોન મૂકી દે, આપણે કંઈ ભરોસો નહીં. તો ભાઈ S24 ultra mobile પર ભરોસો ના થાય તો પછી બીજા કયા ફોન પર ભરોસો થાય? કે કેવું તમારે?
લોલીપોપ પર.
Welcome to Matheran. Finally હવે આગળ welcome to Matheran નું બોર્ડ આવી ગયું છે.
લોલીપોપ પર.
તેજ પ્રકાશ નીકળી ગયો છે સુરત, પણ વરસાદ ચાલુ છે. જો ભાઈ વરસાદો પડે જ ને, આ સુરત પણ દેખાય છે.
સુરત દાદા બી નીકળ્યા છે.
અને કયું વાતાવરણ કહેવાય, અને કયો વરસાદ કહેવાય, અને કયો વરસાદ કહેવાય, અને મોસમ કયો વરસાદ કહેવાય, અને નાગો વરસાદ કહેવાય, બપોરે વરસાદ.
એ મોહસિનભાઈને ખબર છે. બપોરિયો. બપોરિયો લા.
અહીંયા ટોય ટ્રેન આવે છે. ટોય ટ્રેનનું પ્લેટફોર્મ છે આ સ્ટેશન. પાછળ ટોય ટ્રેન. એટલે હજુ ફર્સ્ટ ચાલી ભાઈ, કેટલો ધીરો ચાલે તું. આ ટોય ટ્રેનનું પ્લેટફોર્મ છે. હા, આપણે ટોય ટ્રેનમાં જવાનું નથી, ચાલતું જવાનું છે. એટલે આ ભાઈ તો અહીં લઈને આવ્યો આપણને. આ જ રસ્તો છે. આ ટ્રેન આવે છે એવું લાગે છે, અવાજ આવે ટ્રેનનો. આ જુઓ તમે, ટ્રેન આવશે. ચાલતા ચાલતા અમે ચડીએ છીએ, વોક કરતા કરતા. આ પાછળ ટ્રેનની પટ્ટીને ટ્રેન આવી. ટ્રેન એકદમ ધીમી ગતિએ આવે છે, જુઓ તમે, એકદમ સ્લો થઈ ગઈ, કેમ કે પ્લેટફોર્મ આવે છે એટલે. આ જુઓ સાઈડ પર ચાલુ છે. આ નીચે કેવું જંગલ છે જુઓ તમે. જંગલમાંથી જવાનો રસ્તો છે. ટ્રેક પર ચાલતું ચાલતું જવાનું છે. હવે આગળ જોઈએ કઈ રીતનો રસ્તો છે.
અરે વાહ, હું કેવું છે અઝરુદ્દીનભાઈ તમારું?
બહુ જબરું લા.
કેવું લોકેશન?
આપણે તો બે ત્રણ કામ હતું.
જેવા કપડે તો ફોટોગ્રાફી પોઈન્ટ. હું કેવું મોહસિનભાઈ? મોહસિનભાઈ તો માવા જ ભરેલો હોય મોની અંદર, તો હું બોલે, અંગૂઠા જ બતાવવા પડે. વાંદ્રેશભાઈ બોલા જો, this is monkey.
હવે એના પાસે શિલાજીત મળી જાય, શિલાજીત.
અહીં ના મળે,
બંદર બંદર પાસે.
કાશ્મીર જવું પડે. કેવું આપણે ચાલતો આવવાનો ફેસલો આપણો ખોટો નથી લાગતો? હે, બરાબર લાગે છે? ચાલો ભાઈને બરાબર લાગે છે. તે ગામ છે જુઓ, આ કયું ગામ છે હજુરીને ખબર છે? નાલા Matheran તો હજુ ઉપર.
એ આવી ગયું આ.
હે, આ જુઓ પસીનો નીકળી ગયો ચાલી ચાલી.
એક ચલા.
હા, વરસાદ પડે છે, ગરમી લાગે છે, રેનકોટ પહેરો ગરમી લાગે, કરવાનું શું અઝરુદ્દીન? હે, ટ્રેન કરતા ફાસ્ટ ચાલે. અમે પાછા ટ્રેન આવીએ, અમે ટ્રેનને ઓવરટેક નથી કરવા દીધા.
એટલે અનલિમિટેડ એનર્જી મળે.
કેવો અવાજ આવે દેખાય છે? એટલે કમ્પ્લીટ જ આવશે, આવશે લા. ઉભો ચાલ, હવે આવશે. અવાજ કેવો આવે જો ને તું અઝરુદ્દીન નીચે જોજે, કેમેરા બાજુના જોયા કરતો.
બંધ છે, બંધ એવું કેટલા વિડીયો બંધ છે.
હે, આ ચાલુ છે. હું વિડીયો બંધ છે, ચાલુ છે. ફાઇનલી હવે ટ્રેક પરથી રસ્તો બદલાયો.
ટ્રેક પર તો પેલા પથ્થર બહુ વાગે યાર. હે, ટ્રેક પર તો મકું પથ્થર બહુ વાગે. હા, આ ફાઇનલી મકું રસ્તો બદલાયો. હવે આ બ્લોક લગાવેલા છે, અહીં ચાલવાની મજા આવશે. કેવું લાગે છે?
બહુ જબરું,
ચાલવાની મજા આવશે કે નહીં આવે?
બહુ જબરું લાગે.
થાક લાગ્યો તને?
આગ લાગે ના
ઉંમર તને જવાબ આપે છે કે નથી આપતી? હે, નથી આપતી. હવે આમની મહેનત જુઓ, આ લોકો કેટલા બધા પાણીના બોટલ લઈ જાય છે. શાયદ પાણીના બોટલની કિંમત ઉપર વધારે હશે એમની મહેનત જોતા એવું લાગે છે. કેવું લાગે કે 20 રૂપિયા છે, 30 રૂપિયા છે ને? 30 રૂપિયા છે. આપણે નોર્મલી 20 રૂપિયા મળે, એ બોટલની કિંમત 30 રૂપિયા છે. હા, મહેનત. બોટલ સાલો બહુ નડે છે યાર. થોડું પાણી છે, ફેંકવાનું મન નથી થતું. 30 રૂપિયાનો બોટલ છે, 10 રૂપિયા વધારે. જોઈએ ઉપર હોટલ આવી છે, હવે અહીં આગળ કંઈ સેટ થાય છે કે નથી થતું. અમે કન્ના ચાલીએ છે, હજુ હોટલ મળેલી નથી, બુકિંગ ના હતું એટલે
ઢૂંઢીએ છે.
હવે ખોડીએ છે, શોધીએ છે, ઢૂંઢીએ છે, ખોડીએ છે, શોધીએ છે. હવે તમને જે યોગ્ય શોધીએ છે, તમને જે શબ્દ યોગ્ય લાગે તમે પકડી શકો છો, બરાબર છે. તો હોટલમાં કંઈ રૂમ મળે તો હું તમને રૂમ બતાવું, બરાબર. આ જો આ રસ્તો તો હવે મસ્ત સુમસાન છે, મસ્ત.
ગાડી ચાવી લા. અંદર
અરે વાહ, ઓ બડા બોય વાળા, ઓ ભાઈ બહન, એક બિસ્કિટ ને ખાવા કેટલા
ગાડી
અંદર. 5 વાગ્યાનો ટાઈમ છે ને અંધારું થઈ ગયું. હજુ પેલા ભાઈ લોકો રૂમ ખોલવા નીકળેલા છે, ખોટો ટાઈમ પાસ કરે છે. આવી ગયા આ કાકા, આપણા સામાનવાળા આવી ગયા છે. હવે આપણે જઈશું રૂમ પર. ફાઇનલી મળી ગયું છે. હવે કેટલું ચાલવાનું છે એ ખબર નહીં મને. બોડું રૂમ નાખ્યો 500 રૂપિયા સારું તો એમને કલાક બગાડ નાખ્યો. ને સીધી 500 રૂપિયા હારું કલાક બગાડ્યો, 2 કલાક બગાડ્યા.
પર પર્સન 500 રૂપિયા.
પર પર્સન 500 રૂપિયા.
વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, બસ
પગ દુખાયરા, પગ દુખાયરા તે અલગ.
પગ દુખે છે તે અલગ. હવે જોઈએ હવે ત્યાં જઈને ફરવા નીકળાય છે કે નથી નીકળાતું. કેવું લાગે, નીકળાશે કે નહીં નીકળાય?
ના નીકળે, ચડ્ડો પહેરીને સુઈ જવાનું.
હવે સુઈ જવાનું સીધું સવારે, હવે જે થાય તે ખરી.
અમની મહેનત બહુ છે. અહીં આવો તો અંકલને મળજો, એમનો નંબર, નામ, નંબર પૂછી.
નંબર તો હું એલા નેટવર્ક જ નથી આવતો. આ કાકાની બહુ મહેનત છે, જુઓ પાછળ આ ઓટો, આમનો ફેસ જોઈ લો, મહેનત છે ને બહુ ડાયા કાકા છે.
ક્યાં નામ?
કાકા નંબર રાખો, નામ ક્યાં હે?
ભાગોજી.
भागूजी नाम है इनका, बहुत मेहनत है इनकी। इसका कितना घोड़े का 2000 1500 रुपया लेते हैं ना इधर?
हाँ, सर्कल के हिसाब से।
हाँ, सर्कल के हिसाब से।
5 पॉइंट, 12 पॉइंट, 7 पॉइंट।
हाँ આપણે કેટલા પોઈન્ટ ફરવાના છે એ હિસાબે ઘોડાનો ભાવ નક્કી થાય છે. 1500, 2000, 1000 રૂપિયા. ઘોડા પર ફરવું હોય તો તમારે એટલા રૂપિયા પે કરવા પડે, બરાબર છે. તો ઘોડા પર ફરવાનું, ચાલતું ફરવામાં જ મજા આવે. રેનકોટ પહેરે ભાઈ, પલળી જશે. તો ફાઇનલી આ હોટલ મળેલી છે. કઈ હોટલ છે લા? અડામો, અડામો the village હોટલમાં રૂમ મળ્યો છે. હવે અહીંયા આગળ હવે સ્ટે કરીશું રાતે. રૂમમાં જવું ને કપડાં ચેન્જ કરીને હવે બહાર નીકળીએ છે. નાહીશું સ્વિમિંગ પુલમાં. અહીં સ્વિમિંગ પુલ છે, ત્યાં એન્જોય કરીશું. હવે આ છે રિસેપ્શન.
આ કયો રિસોર્ટ છે? રિસોર્ટ કા નામ ક્યા હે? અડામોલ. આપણે અડામોલના રિસોર્ટની અંદર જોવા મસ્ત મજા કરીએ જ ભાઈ.
હવે પેલો હોટલનો રૂમ.
સીઝન છે, સારી સીઝન છે.
તો અમે રોકાયેલા છે તે આ હોટલ સારી હોટલ છે. હવે તો અહીંથી નીકળીશું બહાર માર્કેટમાં, જોઈએ છે શું છે માર્કેટમાં. ચડ્ડા પહેરીને નીકળી ગયા છે ભાઈ હવે માથેરની વિઝિટમાં. હે, ચડ્ડા પહેરીને નીકળી ગયા છે હવે.
હા, ઉઠા બાબુ.
આડામો the village, આ રિસોર્ટમાં રોકાયેલા છે. બસલા અઝરુદ્દીન ચાલની હવે હું બનાવી આપશે?
ફોન રીલ બનાવે.
અલા, તે મારો ફોન હું બનાવી આપે? એવું થોડું કે તારો એકલો આઈફોન જ બનાવી આપે.
આઈફોન આઈફોન કહેવાય ભાઈ.
એટલે ભાઈ, આ સેમસંગ કહેવાય, આઈફોન તો છપરી ફોન કહેવાય, ખબર તને? પ્રોફેશનલ લોકો કયો વાપરે? સેમસંગ વાપરે.
છપરી.
છપરી લોકો આઈફોન વાપરે, બરાબર છે?
એવું છે.
હા, કેમ કે હવે પેલી ઈએમઆઈ વાળી સિસ્ટમ થઈ ગઈ ને.
હવે
એટલે માર્કેટમાં અચ્છા લાજો
લાવો કોથળી.
છે માથેરનની માર્કેટ.
આવું કઈ લેવાનું લઈ લેજે આ બધું.
એટલે આ બધું અહીં તો ના લેવાય આવે. પર્સ. અલા ભાઈ, આ શૂઝ પહેરાય હવે આવી જગ્યા પર પહેરાય? આ વરસાદ પડે ને આવા ક્રોક્સ પહેરાય જો.
બધું પહેરાય. એ તારા સ્લીપ મારે, આ સ્લીપ ના મારે.
ના ચાલે, આવું ના ચાલે. આ ભાઈ મસ્ત રેડબુલ પીતો હતો. આ ભાઈ હવે થાકીને ચા પીવા બેઠા છે. હવે કેવું ભાઈ, ચા નાસ્તો અમે કઈ લેશો?
લેશે ને.
વડા શું છે?
મિસળ પાઉં.
મિસલ પાઉં છે, પછી પાઉં ભુરજી છે. મોહસિન, તારો ફેવરેટ મિસલ પાઉં.
એક મિસલ પાવ.
મિસલ પાઉં આપી દેજો ભાઈ. ચાલો, મિસલ પાઉં ખાયા, નાસ્તો કરીએ હવે, બરાબર? નાસ્તો કરી લઈએ, બરાબર? બરાબર.
યસ.
આ જો રાતનું માથેરનનું માર્કેટ, કસીનો. કસીનો ગેમ શું છે, નાની કમથી દુકાનમાં રમવી હોય તો, ઇન્ટરેસ્ટેડ હોય તો. આ બધું માર્કેટ છે. અહીંયા આગળ કોઈ વ્હીકલ નથી, ચાલતું જ ફરવાનું. આ ઘોડા છે, ખાલી ઘોડા ગાડીમાં ફરવાનું અને ચાલતું ફરવાનું. ઝીરો પોલ્યુશન, કોઈ ફાલતુ અવાજ નહીં, કશું નહીં. કેવું? ઝીરો પોલ્યુશન, કોઈ ટ્રાફિક નહીં, કોઈ કશું નહીં. જો રસ્તા ખુલ્લા. આપણે બાકી બીજી જગ્યા પર જઈએ તો આપણને આ સાઈડો પર બાઇકો, પછી ફોર વ્હીલો, રિક્ષાઓ બધું જોવાનું મળે. અહીં કશું જ જોવાનું ના મળે, એકલા ઘોડા છે ખાલી. જો વિડીયો બંધ કરીને એક વસ્તુ બોલું, આ માથેરનના બધા પોઈન્ટ છે, હાઈલાઇટ પોઈન્ટ. આ બાજુ અહીંયા આગળ ફૂટવેરની દુકાનો છે વધારે ને કપડાની દુકાન, બીજું કંઈ છે નહીં. હે, હવે આપણે માર્કેટ ફરીને રૂમ પર આવી ગયા છે. જો આ કેટલો મોટો સ્પાઈડર છે, આ બહુ મોટી સાઈઝનો છે, ખબર નથી પડતી, બહુ જ મોટો છે. આ દિવાલ પર છે ને એટલે કંઈ ખબર નથી પડતી. હવે આ જગ્યા થોડીક અઘરી તો છે જ, બચીને રહેવું પડે.
અમે બી આગળ બેઠા તો કોઈ દાડો પોલીસ વાળો કરે છે.
મસ્ત.
બે સુધી તો બેઠા એટલે 10 કિલોમીટર નહીં ચાલે, પોલીસ વાળા
આ બાજુ રાતે હિંચકાનો પણ પ્રોગ્રામ છે. જો કરોળિયો કેવો લાગ્યો. રાતના 12 વાગ્યા છે. વેધર જુઓ ખાલી તમે, એકદમ આસમાન નીચે આવી ગયું હોય એવું લાગે છે, એકદમ વાદળ દેખાય, મસ્ત વેધર છે. રાતના 12 વાગ્યા વેધર છે. આ કોનું ચમનું છે? આપણા ભાઈઓ જો બેઠા છે અને સોલિડ સાંભે ધોધ, મસ્ત ધોધ પડે છે. અહીંથી કસમથી જે લાઈવ જે દેખાય જ ને, જબરજસ્ત દેખાય છે.